જસદણના આટકોટ રોડ ઉપર ભાજપ આગેવાનો દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહન કરી વિરોધ નોંધાવ્યો છે. રાહુલ ગાંધી હાયહાના નારા સાથે વિરોધ નોંધાવ્યો છે. બે દિવસ પહેલા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે ટિપ્પણી કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અપમાન કરેલ, એ અનુસંધાને જસદણના આટકોટ રોડ ઉપર રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી રાહુલ હાય હાયના નારા લગાવીને વિરોધ વ્યક્ત કર્યો હતો. જેમાં જસદણ શહેર તેમજ rajkot જિલ્લાના બક્ષી પંચ મોરચા દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરી પુતળાનું દહન કર્યું હતું.
આજે rajkot જિલ્લા બક્ષીપંચ મોરચા અને જસદણ વિછિયા તાલુકા બક્ષીપંચ મોરચા દ્વારા રાહુલ ગાંધીના જે કાલ ટિપ્પણી એણે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ વિરુદ્ધમાં કરવામાં આવી, તેનું ઘોર એવું અપમાન કર્યું, એના વિરુદ્ધમાં આજે અમે અહીંયા પૂતળા દહનનો કાર્યક્રમ યોજ્યો હતો. અને એણે ઓબીસી સમાજનું અપમાન કર્યું એટલું જ નહીં, પરંતુ સાથોસાથ દેશના યશસ્વી અને જેને વિશ્વની અંદર કીર્તિમાન કહી શકાય એવા મોદી સાહેબના વિરુદ્ધની અંદર આવું એણે ટિપ્પણી કરી છે અને એણે ઓબીસી સમાજનું અપમાન કર્યું છે. તેના વિરુદ્ધમાં આજે તમામ ઓબીસી સમાજ અને ઓબીસી મોરચો એકત્ર થઈ અને એનું પૂતળા દહનનો કાર્યક્રમ અમે જસદણ ખાતે રાખવામાં આવ્યો. અને સાથે સાથે કોંગ્રેસીઓને પણ એટલું જણાવીએ કે તમે જે ટિપ્પણી કરો છો એ જુઓ અને કોના વિશે કરો છો એ પહેલાં જ વિચારો. આમાં સમાજના કેટલાક વ્યક્તિઓને મોટો આઘાત લાગ્યો છે. એણે મોદી સાહેબને ઘાસી સમાજના ગણાવ્યા જ નથી એવું દર્શાવ્યું ટિપ્પણીની અંદર, અને તમામ સમાજનું એણે અપમાન કર્યું છે અહીંયા. ત્યારે સર્વ સમાજ એકત્ર થઈ અને રાહુલ ગાંધીનો અમે અહીંયા ભરપૂર એનો વિરોધ કરીએ છીએ અને ટિપ્પણી વિશેનો.
કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા જે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઓબીસી સમાજ વિશે જે અપમાન કર્યું.